એવં સંયોધિતસ્તેન ક્ષત્રા કૌશારવો મુનિ પ્રીતઃ પ્રત્યાહતાન પ્રશ્નાન હૃદય સ્થાનથ ભાર્ગવ. એ ભાર્ગવ, મેં આપને બધાએ તમારા પ્રશ્નોનું શમન કર્યું છે. બોલો, હવે આપ શું સાંભળવાની ઈચ્છા રાખો છો? મૈત્રી મહર્ષિએ વળી પાછા પ્રશ્નો કર્યા છે. ઓહો, એટલા બધા પ્રશ્નો પૂછાયા છે. હવે અહીંયા કહે છે મન્વંતર, હવે ચૌદ મન્વંતર થયા છે. છ મહિના સુધી એક ધારી કથા કરીએ ને તોય મેળ આવે. ચૌદ મન્વંતરની કથા સંભળાવવાનું કહે છે. અને વળી પાછા એ ચૌદે મન્વંતરના કાળ વિભાજન. જુઓ, આ કળિયુગ પહેલો વહેલો આવ્યો નથી. અત્યારે આ કળિયુગ જે ચાલી રહ્યો છે ને એ અઠ્યાવીસમો છે. અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિપ્રથમ ચરણે. અને એમાં એ કળિયુગનું હજી હજી તો નાનું બાળક છે, હજી તો ભાખોડિયા નથી પડ્યું. પાંચ હજાર વર્ષ થયા છે, હજી બાવનસો વર્ષ થયા છે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે કળિયુગ. તો તો ગોરપા ચિંતા નહીં અમારે, જતા રહ્યા. એટલે આ કાળની ગણનામાં જો આપણે આપણાને શોધવા બેસીએ ને તોય સાહેબ એક ટપકામાં ન આવીએ. આન છતાંય માથા ઉપર આપણે કેટલું લઈને ફરતા હોઈએ છીએ. કૃષ્ણ કનૈયા, સમજણનો વિષય છે. આપનો વ્યવહાર આપને મુબારક. Your business, તમારો જે પણ કાંઈ વ્યવસાય તમને મુબારક. તમારી ધન સંપત્તિ સમૃદ્ધિ બધું તમને મુબારક. અહીંયાથી ટકોર એટલી છે કે બિંદુના માપમાં પણ નથી, એટલે આ બધુંય રાખવું, પણ થોડુંક એક બાજુ જ્યારે જગ્યા મળે ને ત્યારે જઈને બેસી જવું આગળ. કૃષ્ણ કનૈયા, એ કાળની ગણના થઈ શકે એવી નથી. બ્રહ્માજી એક વખત ખાલી આંખ ખોલીને બંધ કરે ને તો આપણા સો વર્ષ પૂરા થઈ ગયા હોય. જો સમય મળશે તો છેલ્લે બારમા સ્કંદની અંદર આ ગણનાઓ વળી પાછી બતાવી છે. સમય રહેશે ને મળશે તો, અને કાં વળી પાછા આપણે ફરી ક્યારેક મળીશું તો અત્યારે જે બાકી રહેશે એમાંથી જ કંઈક કંઈક વિષયોને ઉપાડી અને કથા કરીશું. જ્યારે જ્યારે કદાચ કદાચ જીવનમાં એક સો કથામાં ભેગા મળશું તો સોએ કથામાં અલગ અલગ મળશે એવું આ શ્રીમદ ભાગવત છે. કૃષ્ણ કનૈયા, લીલાઓ એ જ છે, ભગવાન એ જ છે, પણ એટલા સૃષ્ટિ વિષયક પ્રશ્નો છે જે માત્ર ને માત્ર આપણા માટે લખ્યા હોય, આપણા માટે કીધા હોય. આ ઋષિઓએ ચર્ચાઓ આપણા માટે કરી છે, બીજા કોઈ માટે નહીં. સૃષ્ટિનો વિસ્તાર બતાવ્યો છે. ભૂર ભુવર સ્વર મહર તપ અને સત્ય, અતળ વિતળ સુતળ તળાતળ રસાતળ અને મહાતળ અને પાતાળ, આ ભેગું કરો એટલે ચૌદ ભુવન, એનું એક બ્રહ્માંડ. અને આવા કરોડો બ્રહ્માંડ ભગવાનની ભ્રુકુટી ફરે ને એટલે ક્ષણ માત્રમાં ભાંગીને ભૂકો થઈ જાય, અને એને મોજ આવે ને ત્યારે ક્ષણ માત્રમાં એ વળી પાછા નવસર્જન પામે. કૃષ્ણ કનૈયા. આ બાજુ માતા દિતિએ ગર્ભને ધારણ કર્યો છે. જય વિજયને સનકાદિકોને જો સાંભળતા જજો, કહેતો જઉં છું, આ કથાઓ મેં બધી તમને કહી દીધી છે. બોલો, હા પાડો, કીધી હોય તો હા પાડો, નહીતર ના. ચા તમે પીવો, મને કંઈ વાંધો નથી, પણ તમારું ધ્યાન અહીંયા મારી સામે હોવું જોઈએ. આ કથા મેં તમને કીધી છે. જય વિજયને સનકાદિકોનો શ્રાપ મળ્યો, માતા દિતિએ ગર્ભને ધારણ કર્યો. થઈ હતી ને હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુની વાત થઈ હતી ને, તો વાંધો નહીં. જય અને વિજયનું વૈકુંઠમાંથી પતન થયું છે. હિરણ્યકશિપુને હિરણ્યાક્ષનો જન્મ થયો છે. હિરણ્યાક્ષનો દિગ્વિજય કીધી હતી એ કથા. રસાતળની અંદર પૃથ્વીને લઈ ગયો છે અને ભગવાને બોલીએ વરાહ નારાયણ ભગવાન કી શૌકરમ વપુહુ. ભગવાનનું વરાહ હિરણ્યાક્ષની સાથે યુદ્ધ થયું છે. હિરણ્યાક્ષનો ભગવાને વધ કર્યો છે. બ્રહ્માજીને આજ્ઞા કરી છે ભગવાને, હવે સૃષ્ટિનું સર્જન કરો. કારણ કે જો આ કથા થોડી આડીઅવળી થાય ને તો અહીંયા તો ક્રમથી છે, પણ મેં જે કાળભેદ બતાવ્યો ને ત્યાં ક્રમથી નથી. ત્યાં એ કથા કેટલાય પક્ષોમાં ચાલી રહી છે. બીજું, તમારા ઘરે તમે ક્યારેક કથા બેસાડો ને તો એક નિયમ યાદ રાખવાનો, કથામાં વચ્ચે ક્યારે પૂનમ કે ક્યારે અમાસ આવવી જોઈએ નહીં, ક્યારેય નહીં, ગમે તે વક્તા હોય. આ નિયમ પકડી રાખવાનો મજબૂત.
કથાનો દોષ લાગે, પક્ષ ભેદ ન કરાય. એમ અહીંયા કથા છે ને ઘણા બધા પક્ષોમાં ચાલી રહી છે. મેં કીધું એમ નારાયણથી શરૂ થઈ છે આ પરંપરા, મૈત્રેય અને વિદુર સુધી છે. એટલે બધાય અલગ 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 રીતે જે જેટલે પહોંચ્યા છે ત્યાંથી વળી પાછો પ્રારંભ કરીને કથા કહે છે. પણ હું તમને જે કહી દીધું છે એ ફરીથી નહીં કહું, એટલે આગળ વધતો જાઉં છું. કૃષ્ણ કનૈયા. શ્રીમદ ભાગવતજી તૃતીય સ્કંદ બાવીસમો અધ્યાય, દેવહૂતિ સાથે કર્દમ પ્રજાપતિનું લગ્ન. કથા કહી દીધી મેં તમને, તો આ તો પાડો જોરથી આમ. હવે તો ચા પીવડાવી, હાકલો કરો. કીધી કથા? સિદ્ધ પ્રદેશની સિદ્ધપુરની કથા આવી ગઈ, સાંભળી હતી ને પ્રેમથી, હે ને? મેં તમને કાલ વાત કરી હતી કે હું આઠેય સ્કંદની, આમ તો અગિયાર સ્કંદની કથા કહું છું, તમે સાંભળજો. જો ધ્યાન રાખશો ને તો મારે ફરીથી એ કથાઓ કહેવી નહીં પડે. જો અહીંયા બાવીસમા અધ્યાયની અંદર તૃતીય સ્કંદના દેવહૂતિ સાથે પ્રજાપતિ કર્દમ ઋષિનું લગ્ન થયું છે. કર્દમ અને દેવહૂતિ સમાધિ અવસ્થામાંથી જાગ્યા અને વિહાર શરૂ થયો છે.